નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના વિઠ્ઠલવાડી વિસ્તારમાં બે સગા ભાઈઓ ઉપર ફાયરિંગ અને ઘાતક હથિયાર વડે હુમલો કરી એક વ્યક્તિનું મોત નિપજાવનાર ત્રણ શખ્સને પોલીસે ઝડપી લઈ કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે. Bhavnagar ના વિઠ્ઠલવાડી વિસ્તારમાં કુલદીપસિંહ ઝાલા અને તેના ભાઈ ઋતુરાજસિંહ ઝાલા ઉપર ફાયરિંગ અને ધારિયા તેમજ કોયતા વડે કરવામાં આવેલા હુમલામાં કુલદીપસિંહ ઝાલાનું મોત નીપજ્યું હતું. આ ઘટનામાં પોલીસે ત્વરિત કાર્યવાહી કરી ત્રણ આરોપીઓ રાજુ વેગડ, રોહિત મકવાણા અને યશની ધરપકડ કરી છે. આરોપીઓની ધરપકડ અંગે એસપી હર્ષદ પટેલે માહિતી આપી હતી.
Bhavnagar ના વિઠ્ઠલવાડી વિસ્તારમાં એક ફાયરિંગની ઘટના બનેલી હતી. આ ફાયરિંગમાં એક વ્યક્તિનું મોત નીપજેલ છે અને બીજી વ્યક્તિ સારવાર નીચે છે. સમગ્ર બનાવમાં તપાસ કરતા ત્રણ આરોપીઓ દ્વારા આ કૃત્ય કરવાનું જાણવામાં આવેલું. એ મુજબ ફરિયાદ દાખલ કરવામાં આવેલી હતી. Bhavnagar lcb ની ટીમ દ્વારા આ ત્રણ આરોપી પકડી લેવામાં આવેલા છે, જેમના નામ રાજુભાઈ વેગડ, રાહુલ વેગડ અને યશ આલાણી નામના ત્રણ વ્યક્તિઓની ધરપકડ કરી દેવામાં આવેલી છે. આ આરોપીઓની પૂછપરછ કરતા કોઈ અંગત મનદુખ સાથે આ લોકોનો ઝઘડો થયેલો હતો, જેમાં ઝઘડા દરમિયાન રાજુભાઈ વેગડે પોતાની પાસેના વેપનથી ફાયર કરતા મરણ જનારને ગોળી વાગતા એનું મોત થયેલું હતું અને આજે રાહુલ વેગડ નામના વ્યક્તિએ ધારિયા જેવા કોઈ હથિયારથી અન્ય વ્યક્તિને ઈજા પહોંચાડેલ હતી. ત્રણેય આરોપીઓની કાયદેસરની ધરપકડ કરી આગળની પૂછપરછ ચાલુ છે.
પોલીસે ત્રણેય આરોપીઓને ઝડપી લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે.